યાદ રાખજો, જે દિલીપભાઈએ વાત કરી એ વાતને હું આગળ પણ ધપાવું છું. અને અહીંયા મંચ પર ઊભા થયા પહેલા કીધું છે ને એ દિવસે કીધું છે કે રાજકીય વાત કરવા માટે રાજુ કરપડા આવ્યો નથી. મારી પાર્ટીની કે મારી રાજકીય નેતાગીરીની વાત કરવી હોય તો ચૂંટણીઓમાં કરશું. આજે ખેડૂતોની લડાઈમાં સહભાગી થવા આવ્યો છું અને જે પાર્ટીના નેતાઓને ખેડૂતોના મત જોઈતા હોય એ આ લડાઈમાં સહભાગી થવા આવે. આ દાદા બોલવા ગયા એટલે એમને બોલતા બંધ કરી દેવામાં આવ્યા પ્રશાસન દ્વારા, એટલે એમના મોઢે પટ્ટી બાંધી દીધી. એટલે પ્રશાસન, તંત્ર અને આ સરકાર ખેડૂત જ્યારે બોલવા જાય છે ને તો એને મૂંગા કરવાના પ્રયત્ન કરે છે ને એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા માટે આજ દાદાએ મોઢા પર પટ્ટી લગાવી છે. કહેવામાં આવે છે ખેડૂત પ્રધાન દેશ, કહેવામાં આવે છે કે અર્થવ્યવસ્થામાં મોટો એવો ફાળો ખેડૂતોનો છે, પણ આ જગતના બાપનું બિરુદ જેને મળ્યું છે એ જગતનો બાપ આજે પાણી માટે આઝાદીના 77 વર્ષ પછી ભીખ માંગે છે. શર્મિંદા થવું જોઈએ સરકારે, ડૂબી મરવું જોઈએ. જ્યારે બોલવા ગયા દિલીપભાઈ, જયદીપભાઈ જેવા આગેવાનોએ ખેડૂતોને આગળ આવીને કહ્યું કે ના બોલો આ પ્રશાસન સામે, તો પોલીસને આગળ કરીને બંદી બનાવીને સાવરકુંડલા સુધી લઈ જવામાં આવ્યા. એટલા માટે આજે આ બંદી બનાવ્યા છે દાદાને. આજે ગુજરાતના ખેડૂતોની શું હાલત છે આ દુનિયાને બતાવવા માંગીએ છીએ. ગુજરાતના ખેડૂતોની હાલત શું છે એ બતાવવા માંગીએ છીએ. દેશના એક એક રાજ્યમાં, દેશના તમામ રાજ્ય સુધી આપણા ગુજરાતના ખેડૂતોની વેદનાને પહોંચાડવા માટે આજે આ બંને દાદાએ મોઢા પર પટ્ટી બાંધી છે કે અમને મૂંગા કરી દેવામાં આવ્યા અને બંદી બનાવી દેવામાં આવ્યા છે. એના માટે થઈ અને રચનાત્મક આ કાર્યક્રમ દાદાએ કર્યો છે. ખરેખર પ્રશાસનમાં અને ચૂંટાયેલા નેતાઓમાં શરમ હોય તો એ નેતાઓએ ખેડૂતોની વાત સાંભળી અને પોતે અહમમાં ના આવવું જોઈએ. મને એ પણ જાણવા મળ્યું, ગઈકાલે અમુક અમુક લોકોના અહીંયાથી ફોન આવ્યા એ કે ફલાણા નેતા આવ્યા એટલે ફલાણા નેતા હવે ખંભા ઉલાળે છે. મારી વાત સાચી છે? ઓલો ભાજપનો નેતા આવશે તો આ ભાજપનો નેતા કામ નહીં થવા દે, આ આવશે તો ઓલો નહીં થવા દે. એટલે ગધા પાટી આવે એમાં ધરોડીનો શું વાંક છે? ગામડે ગામડે ગધાડા પાટુઈ આવે એમાં ઓલી નાહકની ધરોડી તો આમથી કૂટાઈ જાય. તમારે બાજુ હોય તો ભ્રષ્ટાચારના પૈસા લેવામાં બે રોડના કોન્ટ્રાક્ટમાં વેચી લેજો, પણ અમારા ખેડૂતોના પાણી ઉપર તમે રાજકારણ કરો છો, ભગવાન ક્યારેય તમને માફ નહીં કરે.
શબ્દો લખી રાખજો. આજે તમારા કોન્ટ્રાક્ટો માટે લાઈનોમાંથી જે તમને પૈસા મળે છે એના માટે થઈ અને આજે ખેડૂતોને અને ખેડૂતની માતાઓને તમે દુખી કરો છો. આવનારી પેઢી એની સાક્ષી હશે. જો તમે ખેડૂતોના હિતમાં વિચારજો, નહીતર ભગવાન મને બોલાવે છે, દીકરીએ દીવો નહીં રે ને આ પરિસ્થિતિનું નિર્માણ થશે. તમે કરોડો રૂપિયા ભેગા કરી લેશો, કોના માટે કરશો? ખેડૂતોનું શોષણ કરીને પૈસા ભેગા કરશો. તમારી 50-50 કરોડ રૂપિયા, 60 કરોડ રૂપિયા કમાવા માટે થઈ અને ખેડૂતોના જીવન દોરી સમાન સિંચાઈના પાણીમાંથી જે ખેડૂત પોતાનો પાક બચાવે છે, પોતે જે ઉત્પાદન લઈને પોતાનું ગુજરાન ચલાવે છે, એ પાણી ચોરી જવાના ધંધા તમે કરો છો ને, ભગવાન ક્યારેય તમને માફ નહીં કરે. બીજી મારી છેલ્લી વાત કરી દઉં.
લેખિતમાં તો 5 દિવસ પછી બે મુદ્દાનો કાર્યક્રમ થશે. એક, દરેક ગામમાં ભાજપના નેતાઓની પ્રવેશબંધીના બેનર લાગશે અને જો નેતા આવશે તો વિરોધ થશે. બીજો મહત્વનો મુદ્દો કે આ લડાઈને આખા સૌરાષ્ટ્રમાં હવે લઈ જવામાં આવશે. જ્યાં જ્યાં ચૂંટણી હશે ત્યાં ધાતરવડી ડેમ 1માં જે ખેડૂતોનું પાણી બળજબરીપૂર્વક જે સરકારના ચૂંટાયેલા નેતા લઈ જવાના પ્રયત્ન કરે છે અને સરકાર મૂંગી થઈને બેઠી છે, તો એ સરકાર 5 દિવસમાં સમજી જાય. અગર નહીં સમજે તો જ્યાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં રાજુલાના ખેડૂતો ભાજપનો વિરોધ કરવા માટે જશે. અહીંયાથી આપણે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે 5 દિવસમાં અમારી માંગણી સ્વીકારે તો ઠીક છે, જો અમારી માંગણી નહીં સ્વીકારે તો રાજ્યવ્યાપી આંદોલનનો પણ મેસેજ આપશું. દરેક જિલ્લામાં રાજુલાના અહીંયા જે ખેડૂતો પીડાયા છે, આ ખેડૂતો માતાઓ, બહેનો અને ખેડૂતોના પડઘા દરેક જિલ્લામાં પાડવામાં આવશે.
હા, તાપ થાય તાપ, ઉપરથી તાપ ને હેઠે તાપ.
તમે પોલીસને આગળ કરી અને લાઈન નાખી દેશો એવું માની લ્યો છો. એ લાઈન નાખતા પહેલા, હજુ કામ પૂરું થયા પહેલા તમારા હાથે એવા કાળા કામ કરવા પડશે કે તમારો આત્મા પણ ના પાડશે. પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે પાયલબેનનો ડાઘ હજી ધોવાણો નથી, નવો ખેડૂતનો ડાઘ ન લાગે ને એનું ધ્યાન રાખજો. અહીંયા આપણે એસડીએમ સાહેબ, આ લડાઈ આપણી જેની સામે છે એ તંત્ર સામે છે અને તંત્રમાં જે લોકો જોડાયેલા છે, જે અહીંથી ચૂંટીને મોકલ્યા હતા, જેને આપણું ભલું કરવા મોકલ્યા હતા, એ આપણી પાણી ચોરવા માટે આવ્યા છે, એની સામેની આપણી લડાઈ.
બીજી વાત કે કોકને એવું છે કે અમે કોન્ટ્રાક્ટર છીએ, કાં તો ખેડૂત અમારી પાસે હુકામ નો આવ્યા, ખેડૂત ફલાણા નેતા પાસે શું કામ ગયા, આવો ઈગો છે. એના કારણે પણ ક્યાંક એવું બને છે કે ખેડૂતોનું પાણી લઈ જવાના પ્રયત્ન થાય. તો વાત એ છે કે અમે ખેડૂત છીએ, અમારા માટે તમામ પાર્ટીઓ સરખી છે, તમામ નેતાઓ સરખા છે. જે અમને મદદ કરે એ અમારો અને જે અમને મદદ નહીં કરે એ પારકો. પણ એક વાત નક્કી છે, મને ટ્રેક્ટરમાં આવતા ત્યારે બે દાદાએ કહ્યું કે આ લોકોને 2017 યાદ કરાવી દેજો કે આ 13 ગામ પગલા સમિતિ ધારે તો શું કરી શકે ને 2017ની ચૂંટણી યાદ કરાવી દેજો. અને હવે પછી આજે જે સમિતિએ નિર્ણય લીધો છે એ મુજબ આ લડાઈ માત્ર રાજુલા જાફરાબાદ પૂરતી નથી, આ એક વિધાનસભામાં આ લડાઈ નથી રહેવાની. 5 દિવસનું તંત્રને અલ્ટિમેટમ આપ્યું છે, 5 દિવસમાં નિર્ણય લઈ લે. અહીંયા આઈબી ના મિત્રો પણ હશે. સ્પષ્ટતા કરીએ છીએ કે 5 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, ખેડૂતોની માંગણી સ્વીકારી લે, ખેડૂત હિતમાં નિર્ણય લેવામાં આવે. અગર નિર્ણય લેવામાં નહીં આવે ખેડૂત હિતમાં તો 5 દિવસ પછી બે મુદ્દાનો કાર્યક્રમ થશે. એક, દરેક ગામમાં ભાજપના નેતાઓની પ્રવેશબંધીના બેનર લાગશે અને જો નેતા આવશે તો વિરોધ થશે. બીજો મહત્વનો મુદ્દો કે આ લડાઈને આખા સૌરાષ્ટ્રમાં હવે લઈ જવામાં આવશે. જ્યાં જ્યાં ચૂંટણી હશે ત્યાં ધાતરવડી ડેમ 1માં જે ખેડૂતોનું પાણી બળજબરી પૂર્વક જે સરકારના ચૂંટાયેલા નેતા લઈ જવાના પ્રયત્ન કરે છે અને સરકાર મૂંગી થઈને બેઠી છે, તો એ સરકાર 5 દિવસમાં સમજી જાય. અગર નહીં સમજે તો જ્યાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં રાજુલાના ખેડૂતો ભાજપનો વિરોધ કરવા માટે જશે. અહીંયાથી આપણે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે 5 દિવસમાં અમારી માંગણી સ્વીકારે તો ઠીક છે, જો અમારી માંગણી નહીં સ્વીકારે તો રાજ્યવ્યાપી આંદોલનનો પણ મેસેજ આપશું. દરેક જિલ્લામાં રાજુલાના અહીંયા જે ખેડૂતો પીડાયા છે આ ખેડૂતો માતાઓ, બહેનો અને ખેડૂતોના પડઘા દરેક જિલ્લામાં પાડવામાં આવશે. તમે આક્રોશ તમારો વ્યાજબી છે, આક્રોશ ખૂબ ભરાયેલો છે, બધું સાચું છે, પણ મેં આજ મારા જીવનમાં પહેલી વાર નવા સૂત્રો સાંભળ્યા. હજુ એક મિનિટ આપણે બહેનોને કહીએ કે જે સૂત્રો બોલતા.